નજર કરીએ ભરૂચ ઉપર તો ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં બસ વ્યવસ્થાની ભયાવહ સ્થિતિ સામે આવી છે, જ્યાં વિદ્યાર્થીઓ અને મુસાફરો બસની અછતને કારણે દરવાજા ઉપર લટકીને જીવના જોખમે મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ખાસ કરીને પરીક્ષાર્થી વિદ્યાર્થીઓ બસની આગળ ઊભા રહી ડ્રાઈવર પાસે વિનંતી કરતા નજરે પડ્યા કે જગ્યા ન હોય તો બસની છત ઉપર બેસાડો, પરંતુ અમને ભરૂચ પહોંચાડો. ત્યારે જંબુસરથી આવેલી ત્રણ બસો સંપૂર્ણ હાઉસફુલ રહે છે અને આમોદથી ભરૂચ જતા મુસાફરો માટે માત્ર એક બસ હોવાથી પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ જેવા તમામ વર્ગને સીધી અસર પહોંચતી હોય છે.
શું નામ તમારું?
રબારી દેવજીભાઈ.
હા, શું પ્રોબ્લેમ થયો છે?
સાહેબ, ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. જંબુસરથી જ આવી ફૂલ ગાડી ભરીને આવેલી છે.
આ વિદ્યાર્થીઓ કે પરીક્ષા છે અમારી.
તો સાહેબ, અમે તો રેગ્યુલર મારા ટાઈમે જે ઉપડવાનું હતું એ ટાઈમે ઉપડેલો છે.
આ કાયમ આ રીતનું મુસાફરીમાં બસો મતલબ ફૂલ જાય છે?
આ રીતના ફૂલ જ જાય છે સાહેબ.
આમોદ માટે કોઈ વ્યવસ્થા અલગથી કરવામાં આવેલી નથી?
વ્યવસ્થા કરવામાં આવેલી છે, પણ ગાડી આવવાના અભાવથી આ ટ્રાફિક વધારે અહીં થઈ જાય છે, કેમ કે જે જંબુસરથી ગાડી મુકાય આમોદ છોડી દે છે.